અમારી માટે એક આપણે આપણું છે વતન સાહેબજી જસદણ ને મને યાદ છે તમારે એક બચ્ચું તો છે, બરાબર?
જસદણ. હા.
બચ્ચું રાખવાનું પ્લાન કરતા હતા, એક વખત વચ્ચે મિસ થયેલું, બરાબર?
હમ.
તો બચ્ચું રૂકાતું નહોતું. કેટલાક ડૉક્ટર બતાવ્યું તમે?
ત્રણ.
ત્રણ ડૉક્ટર.
ત્રણ ડૉક્ટર. બીજા શું કહેતા?
વજન ઉતારવું પડશે અને વ્યવસ્થિત કોર્સ કરવો પડશે. પણ અમે ચાર ચાર મહિના કોર્સ કર્યો પણ કાંઈ રિઝલ્ટ નહોતું.
ક્વેશ્ચન સ્કોર પર છે, રિઝલ્ટ મળ્યું નહીં. આ તમારે કેટલા વિઝિટ છે? આમ ત્રીજી વિઝિટ છે.
હા.
હા
પહેલી વિઝિટ આવ્યો, દવા લઈને ગયા, બરાબર?
હમ.
હા
પહેલી વિઝિટમાંથી ઘરે યુપીટી પોઝિટિવ લઈ આવ્યો હતો ને તમે?
હા
હા, બસ
Second visit, sorry second
હા
second visit.
વિઝિટમાં UPT positive લઈ આવ્યો છે. આજે મેં રિપીટ સોનોગ્રાફી માટે બોલાવ્યા હતા અમારા બેનને, બરાબર? આજે સમજો ને સેવન વીક થ્રી ડેઝ, એટલે કે બચ્ચાની ધડકન આવી ગઈ છે. અમારા બેન બે જીવા થઈ ગયેલા છે, બરાબર? ડિલિવરીની તારીખ પાંચ ચાર બે હજાર છવ્વીસ છે. આમ તો ક્યાંથી આવો છો આપણે?
જસદણ.
જસદણથી. તમારી જેવા જો એટલા ટાઈમ પછી મહેનત કરતા હોય અને પ્રોપર વેથી ટ્રીટમેન્ટ લીધી હોય તો રિઝલ્ટ મળે છે.
હા
તો બીજાને સલાહ આપશો ને?
હા,
હા, ટાઈમ વેસ્ટ ન કરાય, હું અહીંયા જ આવી.
અહીંયા જ આવતું.
ઓકે સર, thank you સાહેબજી. અને અમારી શરત હતી કે અમારે બેનને મુકતા જવાનું છે ને? મુકતા જશો ને?
હા.
ના, ઓકે સર. એટલે સાહેબજી વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
હા.
Okay sir.